નમસ્કાર મિત્રો, Kp Digitals માં આપનું સ્વાગત છે. High court of Gujrat દ્વારા ગુજરાત રાજ્યના જિલ્લા ન્યાયાલયોમાં ડ્રાઈવરની સીધી ભરતી બહાર પાડવામાં આવેલ છે. ઓનલાઈન અરજી શરૂ થાય છે સોળ પાંચ બે હજાર પચીસથી બપોરના બાર કલાક પછી અને અરજી કરવાની છેલ્લી તારીખ છે છ જૂન છ છ બે હજાર પચીસ. આ ભરતીમાં ટોટલ અંદાજિત છ્યાસી જગ્યાઓ ભરવાની થાય છે, જેમાં છ્યાસી જગ્યાઓ માટે સાતમા પગાર પંચ પ્રમાણે ઓછામાં ઓછો ઓગણીસ હજાર નવસો અને વધુમાં વધુ ત્રેસઠ હજાર બસો પગારની જોગવાઈ કરવામાં આવેલ છે. યોગ્યતા અથવા લાયકાત વિશે જાણીએ તો બાર પાસ કે તેથી તેને સમકક્ષ સરકાર માન્ય પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને ત્રણ વર્ષ જૂનું લાઇટ અને હેવી મોટર ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવતા ઉમેદવારો હોવા જોઈએ. એની શારીરિક એની શારીરિક અનુભવમાં સરકારી ખાનગી સંસ્થામાં કોઈ વ્યક્તિ સાથે ડ્રાઇવિંગનો પાંચ વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. વયમર્યાદા ત્રેવીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, જેમાં અનામત વર્ગના ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ તથા મહિલા ઉમેદવારો માટે પણ પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવેલ છે. પરીક્ષા ફી વિશે જાણીએ તો સામાન્ય ઉમેદવારો માટે એક હજાર પ્લસ બેંક ચાર્જિસ અને આ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા અને બેંક ચાર્જિસ. ફી ભરવા માટે ઓનલાઈન પેમેન્ટ સ્વીકારવામાં આવેલ છે. ત્યારબાદ તેની પરીક્ષા વિશે જાણીએ તો હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષા આવશે પચાસ ગુણની પિસ્તાલીસ મિનિટમાં અને ત્યારબાદ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ પ્રેક્ટિકલ પ્રકારની પરીક્ષા આવશે, જે પરીક્ષા આપણે આપવામાં આવશે. ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, પાયાનું ગણિત, વાહન મોટરનું પાયાનું જ્ઞાન, વાહન મોટરના કાયદાને લગતું પાયાનું જ્ઞાન, ટ્રાફિક રૂલ્સ, આ છે પરીક્ષાના વિષયો, ટોપિક. અને ડ્રાઇવિંગ સ્કિલમાં ડ્રાઇવિંગની વિવિધ skill, steering, forward driving, turning, overtaking જેવા ઘણા બધા ડ્રાઇવિંગના જુદા જુદા ભાગોનું નોલેજ ધરાવતા હોવા જોઈએ. આમ ગુજરાત હાઇકોર્ટ દ્વારા આ જે ભરતી બહાર પાડવામાં આવેલ છે, જે ઓનલાઈન સોળ તારીખથી શરૂ થાય છે અને છ છ સુધીમાં પૂરી થાય છે. તો આપ આ કેટેગરીમાં આવતા હોવ તો જરૂરથી આપ અરજી કરશો. અરજી કરવા માટેની વેબસાઇટ ઉપર બતાવેલ છે, એ વેબસાઇટ પરથી તમે અપ્લાય ઓનલાઈન દ્વારા અરજી કરી શકો છો. જેમાં અરજી કરવા માટે H C dash Ojas dot Gujarat dot G O V dot in માં જઈને તમે અરજી કરી શકો છો. Thank you.